અને રાજ્યમાં નકલીનો રાફડો ફાટ્યો છે. હવે સુરતની યુનિવર્સિટીમાં નકલી એડમિશનનું આખું રેકેટ ઝડપાયું. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં નકલી માર્કશીટથી પ્રવેશના રેકેટનો પર્દાફાશ થયો છે. અન્ય રાજ્યોના બોર્ડની બોગસ માર્કશીટથી યુનિવર્સિટીમાં પ્રવેશ. છેલ્લા ત્રણ વર્ષમાં બાસઠ વિદ્યાર્થીઓએ બોગસ પ્રવેશ મેળવ્યા છે. યુનિવર્સિટી દ્વારા ત્રણ વર્ષમાં બાસઠ વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરવામાં આવ્યા. મહારાષ્ટ્ર, તામિલનાડુ, રાજસ્થાન બોર્ડની બોગસ માર્કશીટથી એડમિશન આપવામાં આવતા અનેક વિદ્યાર્થીઓએ એમબીબીએસ સહિત વકીલનો અભ્યાસ પણ અહીંયા પૂર્ણ કરી દીધો છે. એક વિદ્યાર્થીના એમબીબીએસના બે વર્ષ બાદ ત્રીજા વર્ષે આ વાતને લઈને ભાંડો ફૂટ્યો. જો પ્રવેશ રદ ન થાય તે માટે તામિલનાડુ બોર્ડના નામે યુનિવર્સિટીને ફેક લેટર પણ મોકલ્યો.
બોગસ માર્કશીટના આધારે યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવાનું મસ્ત મોટું કૌભાંડ છે તે યુનિવર્સિટીની તપાસ દરમિયાન સામે આવ્યું છે. શું છે સમગ્ર આ કૌભાંડ, આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. કુલપતિ આપણી જોડે ઉપસ્થિત છે. સર, જણાવજો કઈ રીતના આ સમગ્ર બાબત છે તે સામે આવી અને યુનિવર્સિટી દ્વારા હવે કઈ રીતની કાર્યવાહી?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા ત્રણ વર્ષથી આદરણીય અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે એકેડેમિક બેંક ક્રેડિટ એટલે કે આપાર આઈડી અને ગુજરાત રાજ્ય આખા ભારત રાષ્ટ્રની you dice અને યુઆઈડી અને આધાર કાર્ડ, આ ચાર વસ્તુને જે તે માર્કશીટ સાથે મેચ કરતા અંતિમ જ્યારે પ્રવેશ આપવામાં આવે છે ત્યારે અમને, કારણ કે આપણી યુનિવર્સિટીની અંદર કુલ સિત્તેર હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ પ્રવેશ લે છે, તેમાં છ થી સાત હજાર જેટલા વિદ્યાર્થીઓ આપણું ગુજરાત રાજ્ય બોર્ડ સિવાયનું અન્ય બોર્ડ કે અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા હોય છે. દરેકનું પુનઃ જે તે બોર્ડ કે જે તે યુનિવર્સિટીને મોકલવામાં આવે છે અને એ લોકો અમને જણાવતા હોય છે કે આ યુનિવર્સિટી, આ બોર્ડ કે અમારા બોર્ડ કે અમારી યુનિવર્સિટીની માર્કશીટ નથી. એ એ ડેટા અને યુડાયસ, યુઆઈડી, આપાર આઈડી અને આધાર કાર્ડ આ ચારને મેચ કરતા ખબર પડતી હોય છે કે આ આનું ગુણાંકન પત્ર કે માર્કશીટ ખોટી છે અને એના આધારે એનો પ્રવેશ, એની માર્કશીટ, એની ડિગ્રીઓ રદ કરતા હોય છે. સામાન્ય રીતે એ યુનિવર્સિટી, જે તે યુનિવર્સિટી કે જે તે બોર્ડ કે જે તે રાજ્યનો વાંક હોતો નથી, પણ એ રાજ્ય એટલે કે રાજસ્થાન, મહારાષ્ટ્ર, કેરળ, તામિલનાડુ એ રાજ્યોના બોર્ડ અને યુનિવર્સિટીનો આવા પ્રકારના અયોગ્ય વ્યક્તિઓ એનો ઉપયોગ કરતા હોય છે અને એને આધારે એ વિવિધ યુનિવર્સિટીઓમાં પ્રવેશ લેતા હોય છે.
હમણાં સુધી કેટલા વિદ્યાર્થીઓએ આ પ્રમાણે પ્રવેશ મેળવ્યો છે અને હવે શું કાર્યવાહી યુનિવર્સિટી તરફથી કરવામાં આવશે?
આ છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન આ પ્રકારનું એબીસી આઈડી, યુડાયસ, યુઆઈડી અને આધાર કાર્ડ અને જે તે યુનિવર્સિટી કે બોર્ડનો અમારી માર્કશીટ કે નથી એવા લેટર પાંચ વસ્તુને મેચ કરતા એ એવા કુલ બાસઠ જેટલા વિદ્યાર્થીઓના આવા પ્રવેશો રદ કરવામાં આવ્યા છે.
સર, ખૂબ જ ગંભીર બાબત બનીને સામે આવી છે, તો આ બાબતને લઈને કોઈ પોલીસ કાર્યવાહી તરફ પ્રક્રિયા કરવા માટેની તજવીજ ખરી?
અમારે અમને જે તે યુનિવર્સિટી જ લેખિતમાં આપી દેતી હોય છે કે આ માર્કશીટ ખોટી છે, એટલે અમારે બીજી કોઈ ખાસ કાર્યવાહી કરવાની રહેતી નથી. છતાં કોઈ વિદ્યાર્થી પોલીસ કાર્યવાહી અમારા ઉપર કરતો હોય છે તો અમે પણ એ રીતે જવાબની કાર્યવાહી રૂપે પોલીસ કાર્યવાહી કરતા હોય છે.
સર, એક બાબત બીજી પણ બનીને સામે આવી છે કે એક વિદ્યાર્થીએ એમબીબીએસનો અભ્યાસ પૂર્ણ કરી લીધો હતો અને ત્યારબાદ આ બાબતની જાણકારી કેટલી ગંભીર જે આ બાબત બનીને સામે આવી છે, કારણ કે એમબીબીએસનો અભ્યાસ કરી લીધો ત્યારબાદ આ હકીકત સામે આવી.
આની અંદર એવું છે કે આ યુનિવર્સિટી કુલ સાઠ વર્ષથી અસ્તિત્વમાં છે, એટલે ભૂતકાળમાં જે આ પ્રકારનું અમે વેરિફિકેશન નહોતા કરતા, પણ હવે છેલ્લા ત્રણ વર્ષથી વેરિફિકેશન કરીએ છીએ, એટલે એવું બની શકે કે કોઈ સ્નાતક કે અનુસ્નાતક પદવી પૂર્ણ થઈ ગઈ હોય ત્યાર પછી અમારી પાસે એ ડેટા વેરીફાઈ કરવાની અમને આ એ પ્રકારની ચોક્કસ ઇન્ફોર્મેશન મળી હોય.
સર, છેલ્લો એક પ્રશ્ન, ખાસ કરીને જે બોગસ માર્કશીટ જે રજૂ કરવામાં આવી હતી તેમાં આ જે વિદ્યાર્થીઓ છે તે કયા રાજ્યના છે અથવા અહીં સુરતના લોકલ છે?
આ વિદ્યાર્થીઓ જે છે તો ગુજરાત રાજ્યના જ હોય છે, પણ એ લોકો જે જે લોકો આ પ્રકારની અયોગ્ય માર્કશીટો બનાવે છે એ લોકો એ અલગ અલગ રાજ્યો કે અલગ અલગ યુનિવર્સિટીના એના લેટર પેડનો કે જે કંઈ હોય તેનો ઉપયોગ કરતા હોય છે.
બિલકુલ, જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે અલગ અલગ રાજ્યના બોર્ડ અને યુનિવર્સિટીના નામે બોગસ માર્કશીટ બનાવવામાં આવી હતી અને તેના આધારે છે તે આ પ્રવેશ મેળવવામાં આવ્યો હતો. યુનિવર્સિટીના જણાવ્યા મુજબ હમણાં સુધી કુલ બાસઠ જેટલા વિદ્યાર્થીઓએ ત્રણ વર્ષની અંદર પ્રવેશ મેળવ્યા મેળવવામાં આવ્યો છે અને જે અપાર આઈડી ઉપર જે ડોક્યુમેન્ટ જનરેટ કરવામાં આવી છે તેના ક્રોસ વેરિફિકેશન દરમિયાન આ સમગ્ર રેકેટ છે તે મળી આવ્યું છે. એટલે યુનિવર્સિટી દ્વારા આ તમામ વિદ્યાર્થીઓના પ્રવેશ છે તે હાલ રદ કરવામાં આવ્યા છે, પરંતુ આ ખૂબ જ ગંભીર બાબત બનીને છે તે સામે આવી છે અને તેને લઈને યુનિવર્સિટી છે તે એક્શનમાં આવી છે અને અંતે આ તમામ વિદ્યાર્થીઓના જે પ્રવેશ છે તે હાલ રદ કરી દીધા છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.